અરે બાપરે, લાગે છે કે મેડમ આવી ગયા. લાગે છે કે હું ઘણી વાર માટે સૂઈ ગઈ. કેટલી વારથી બેલ બજાવું છું, શું કરતી હતી અંદર? એ શું છે મેડમ, અહીંયા જ બેઠી હતી, બસ થોડી ઊંઘ આવી ગઈ મને.
દરવાજો ખોલવામાં આટલી વાર?
કોઈને કોઈ જવાબ હોય જ તમારી પાસે. જા કોફી લઈ આવ. ઠીક છે મેડમ. આ લઈ લો મેમ. મેમ, ખાવા માટે કંઈ બનાવું કે? અમે બહાર ગયા હતા ને, ત્યાં થોડું ખાઈ લીધું. હું ખૂબ જ થાકી ગઈ છું. હું અંદર જઈને આરામ કરું છું.
ઠીક છે મેમ, સારું.
જો કોઈ મને મળવા આવે તો કહેજે 5 વાગ્યા પછી આવે. ઠીક છે ને?
હા, કહી દઈશ મેમ.
હા જી, ઓકે મેડમ.
ડ્રાઈવર, તમે પણ ખાઈ લીધું કે?
હા, સારું, પહેલાં એ કે તે બનાવ્યું છે શું?
મેં ભાત અને ફિશ કરી બનાવી છે.
સારું, મને ખાવા માટે કંઈક રેડી કરીને આપને.
કેમ, તમે મેડમની સાથે ગયા હતા ને? એમણે તમને કંઈ લઈને ના આપ્યું?
ના, મને આપ્યું હતું ને, પણ મેડમની સામે કઈ રીતે હું પેટ ભરીને ખાઉં એટલે.
તમે સાચું કીધું. ચલો, હું તમને ખાવાનું આપી દઉં.
સારું. હમ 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 હમ. ઓહો! અરે, આ તે કેવું ખાવાનું બનાવ્યું?
શું થયું, સારું નથી કે?
<laughs> અરે, એકદમ સરસ બનાવ્યું છે તે. આટલું ટેસ્ટી કોઈ બનાવી શકે? અરે, મેં તો વિચારીને પણ નથી જોયું આ.
Thank you જી, તમે ખાઓ ને.
<laughs> સારું સારું.
અચ્છા, તમે ને માલકીન ક્યાં ગયા હતા?
મેડમ એક જ્વેલરી શોપમાં ગયા હતા અને ત્યાંથી સોનાના ઘરેણાની ખરીદી કરી તેમણે.
હમ હમ અચ્છા, મેડમે શું ખરીદ્યું તમને ખબર છે?
એવી તો કંઈ ખબર નથી. અરે, તે જે ખરીદે આપણે શું લેવા દેવા?
અચ્છા, ઠીક છે ઠીક છે.
અરે, આયને બેસીને વાત કરીને આપણે.
અરે બાપરે, માલકીન આવી જશે તો?
અરે, તે આવે ત્યારે આપણે ઊઠી જઈશું, એમાં શું છે?
અચ્છા, ઠીક છે.
આવ બેસ. તું દેખાવમાં સુંદર છે, એકલી રહે છે કે શું?
હા જી, મેં પહેલાં જ કહ્યું હતું ને, મારી સાથે કોઈ નથી.
ઓ હા, અચ્છા અચ્છા. તો ચાલને આપણે બહાર ફરીને આવીએ. આવીશ ને?
મને પણ બહાર જવાનું મન થાય છે, પરંતુ માલકીનને છોડીને કેવી રીતે આવું?
એ પણ એક વાત છે.
તમે માલકીનને પૂછીને અહીંયા જ રહી શકો છો ને?
સારું, હું મેડમને પૂછીને જોઉં છું. તે શું કહે છે પહેલાં સાંભળીએ.
એમ જ કરો.
ઠીક છે.
હમ.
સીતા, સીતા, આ છોકરી પણ ને ખબર નહીં શું કરતી હશે. સીતા, સીતા,
મેડમજી, તમે બોલાવ્યો કે શું?
સીતા ક્યાં ગઈ?
જી, સીતા તમારા માટે કિચનમાં કોફી બનાવે છે, મેડમ.
ચલો ઠીક છે, એને કહેજે અંદર આવે.
હા, સારું મેડમ.
હમ હમ
એક મિનિટમાં બોલાવું છું મેડમ.
મેમ, શું તમે મને બોલાવી? હા, થાકના કારણે પગ ખૂબ જ દુખે છે સીતા, થોડું પગ દબાવી આપ. હા, ઠીક છે મેમ. બંને પગમાં ખૂબ જ દુખાવો છે. મેમ, તમને એક વાત પૂછું કે? પૂછ. શું આટલા મોટા ઘરમાં તમે એકલા જ રહો છો કે? ઓ હા સીતા, મારા હસબન્ડ છે ને શિફ્ટમાં કામ કરે છે. ગયા અઠવાડિયે જ ગયા હતા, હવે પાછા આવતા 6 મહિના જેવું થઈ જશે. શું કરીએ? મારી દીકરી અમેરિકામાં ભણે છે. તમારી એક દીકરી પણ છે? એવું છે? આવતા અઠવાડિયે ભણવાનું પૂરું કરીને અહીં જ આવી જશે. બસ એક અઠવાડિયું છે. સીતા, આજે સવારે હું અને ડ્રાઈવર જરૂરી કામથી બહાર ગયા હતા ને? હા. ખબર છે ક્યાં ગયા હતા? ખબર નહીં મેમ. એને છે ને ઘરેણાં ખૂબ પસંદ છે. હું એના માટે હાર લેવા ગઈ હતી. જો, પેલા કબડમાં બેગ છે, લઈ આવતો. લઈ આવું મેમ. આ જ બેગ છે ને મેમ? આ જો, આવી ડિઝાઇન મારી દીકરીને ખૂબ જ પસંદ છે.
ખૂબ જ સરસ છે.
એના માટે મેં જાતે જ ઓર્ડર કરીને આવી ડિઝાઇન મંગાવી છે. ખૂબ જ સુંદર છે મેમ. પૂરા 10 લાખનો છે આ.
ખૂબ સુંદર છે.
અરે બાપરે, કેવો છે?
ડિઝાઇન પણ ખૂબ સરસ છે.
સારો છે ને? નવી ડિઝાઇન ખૂબ સરસ છે ને? મારી દીકરીને ખૂબ જ ગમશે આ. તમારી દીકરી ક્યારે આવવાની છે? બસ એક જ અઠવાડિયામાં મુન્ની પાછી ઇન્ડિયા આવી જશે. ઓકે. કિચનનું કામ થઈ ગયું ને? હા, બધું કરી દીધું. ખાવામાં શું બનાવ્યું છે? ભીંડો નાખીને સંભાર બનાવ્યો છે મેમ. અચ્છા, સારું સીતા, આ બેગને પાછી તે કબાટમાં મૂકી દે.
ઠીક છે મેમ.
ઠીક છે સીતા, હું થોડીવાર આરામ કરી લઉં છું.
ઠીક છે મેમ.
તું બહાર જઈને બીજું કોઈ કામ રહી ગયું હોય તે કરી લે. હું કરી લઈશ મેમ. જાઓ.
અરે સાંભળ ને, તને એક વાત કહું છું.
હા, શું છે બોલને.
મેડમે દીકરી માટે સરસ ઘરેણું લીધું છે. અને એમણે કહ્યું કે એમની દીકરી એક અઠવાડિયામાં ઇન્ડિયા આવી જશે.
અચ્છા, એવું છે. અરે, શું વાત કરે છે?
કાલે તું અને માલકીન એક જ્વેલરી શોપમાં ગયા હતા ને, ત્યાં તેમણે શું લીધું ખબર છે તને?
હા. કેને શું લીધું?
એમની એકની એક દીકરી માટે હાર લીધો છે એમણે.
એમ વાત છે.
હા, એ હાર એટલો મોટો છે અને એની કિંમત તો 10 લાખની છે.
હે?
હા,
સારું સારું, તારા રૂમમાં જઈએ, ત્યાં જઈને વાત કરીશું આપણે.
પણ એ આવી જશે તો શું કરીશું?
અરે, એકવાર ઊંઘી જાય ને તો મોડી ઉઠે છે. ચલ ચલ.
અચ્છા ઠીક છે, ચલો જઈએ. અરે દરવાજો બંધ કરીને અહીં બેસ.
બતાય.
હવે કહો, શું વિચારીને રાખ્યું છે?
મારી પાસે એક મસ્ત આઈડિયા છે.
આઈડિયા? એ શું છે?
મેડમે જે ઘરેણાં ખરીદ્યા છે તે આપણે ચોરી કરી લઈએ?
હે ભગવાન, કેમ તું આવી વાત કરે છે?
એ ડર નહીં, એ ઘરેણાં ખરીદ્યા છે ને એ 10 લાખના છે.
પણ એ પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીને આપણને પકડાવશે તો?
પોલીસ આપણને કેમ પકડશે? આપણે પ્લાન કરીને ચોરી કરીશું ને. મેડમના ઘરેણાં ચોરી કરીને જો આપણે બહાર જઈને વેચીશું ને તો ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા મળશે. આપણી ઉપર ઘણું બધું દેવું છે, તે બધું દેવું ચૂકતે થઈ જશે.
હા, અચ્છા, મેડમજીને કેવી રીતે પટાવવાનો છે?
આપણા મેડમને વર્ષોથી ભૂલી જવાની આદત છે, ખબર છે?
હા છે.
અને એ ભૂલવાની આદતનો આપણે થોડો ઉપયોગ કરીશું. એક સિચ્યુએશન ક્રિએટ કરીએ જાણે કે તે કંઈ ભૂલી ગયા છે.
આઈડિયા તો સારો છે. આ આઈડિયા કામ કરશે કે?
પાક્કું કામ કરશે, પણ એના માટે જે હું કહું તે જ તારે કરવું પડશે.
અચ્છા, શું કરવાનું છે બોલ?
આજથી જ મેડમને ભૂલવાની આદત છે ને એવું કહી કહીને તેમને વિશ્વાસ આપવો પડશે.
હમ હમ આ તો સારો આઈડિયા છે. મને કહી દીધું ને, બીજું બધું કામ હું સંભાળી લઈશ, તું ચિંતા નહીં કર, સમજ્યો ને?
હમ. સારું. હમ.
સીતા, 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 સીતા. હે ભગવાન, ક્યાં ચાલી જાય છે આ છોકરી વારે વારે? જ્યારે બોલાવું તરત આવે જ નહીં. આટલી વારથી બૂમ પાડું છું, ખબર નહીં શું કરે છે. હમ. ડ્રાઈવર, તમે બંને આ રૂમમાં શું કરો છો?
મેડમજી, વાત એમ છે કે સમય જતો નહોતો ને એટલે મને વિચાર આવ્યો કે અહીંયા આવીને વાત કરું.
એ હા મેમ, તમારા બંનેના મોઢા જ સરખા નથી લાગતા મને. લાગે છે બંને મળીને કંઈ કાંડ કરો છો. નહીં મેમ, અહીં શું કરતા હતા?
શું મેડમ, કંઈ ખોટું કરતા હોત તો અમે કંઈ આમ બારણું ખુલ્લું રાખીને થોડું કરતા હોત?
એમ જ વાત કરતા હતા તો બહાર બેસીને વાત કરવાની હતી. અંદર બેસીને એ પણ દરવાજો બંધ કરીને વાત કરવાની શું જરૂર છે? જો બીજી વાર આવું થયું તો ઠીક નહીં રહે તમારા બંને માટે, કહી દઉં છું. તું બહાર જઈને તારું કામ કર, જા.
હા, સારું મેડમ.
શું છે આ સીતા? ઘરનું કામ મૂકીને ડ્રાઈવર સાથે શું કરતી હતી? સીતા સીતા કરીને કેટલી વારથી હું બૂમો પાડતી હતી, સંભળાયું નહીં તમને લોકોને? દરવાજો બંધ કરીને વાત કરતા હતા. નહીં મેમ, એ શું છે કે કંઈ કહેવાની જરૂર નથી. હું કંઈ પણ પૂછું એનો કંઈ ને કંઈ જવાબ હોય જ છે તારી પાસે. ના મેમ. સુધરીશ નહીં ને? એવું કંઈ નથી મેમ. જો બીજી વાર મેં તમને બંનેને વાત કરતા જોયા તો સારું નહીં થાય.
હું તો ડ્રાઈવરને.
આવી વસ્તુ બિલકુલ પસંદ નથી મને. સમજી ગઈ ને તું? હા, સમજી ગઈ. જો બીજી વાર આવી કોઈ ભૂલ થઈ તો બંનેને નોકરીમાંથી કાઢી મૂકીશ હું. માફ કરી દો મેડમ, નોકરીમાંથી ના નીકાળો. આજ પછી એવું ક્યારેય નહીં થાય મેમ.
જઈને.
મારા માટે ચા બનાવી લાવ.
હા.
ઠીક છે મેમ.